આ આ બ્રાઝિલના દેશો તમે જુઓ, ખાલી કૃષ્ણકુમારસિંહ પાસેથી, ભાવનગરના કૃષ્ણકુમારસિંહ પાસેથી થોડી ગાયો બ્રાઝિલમાં લઈ ગયા અને એ ગાયોનો વંશવેલો ત્યાં વધાર્યો, એનાથી એનો દેશ સુખી ને સમૃદ્ધ થયો. તો એણે ગૌશાળાનું નામ પણ કૃષ્ણકુમારસિંહ ગૌશાળા નામ રાખ્યું બ્રાઝિલમાં. બ્રાઝિલની પાર્લામેન્ટની આગળ ત્યાંના કોઈના લોકોનું સ્ટેચ્યુ નહીં, આપણા કૃષ્ણકુમારસિંહનું સ્ટેચ્યુ એને સ્થાપિત કર્યું કે આણે અમને ગાયો ભેટમાં દીધી હતી. તો મને ને તમને આપણા જે શુરવીર રાજાઓ થયા, આપણા જે શુરવીર ક્ષત્રિયો થયા, જે જે ક્ષત્રિયોએ પોતાના બેન દેશની રાજ્યની બેન દીકરીની લાજ રાખવા પ્રાણ આપ્યા, ગાયોની રક્ષા કરવા માટે પ્રાણ આપ્યા, ધર્મની રક્ષા કરવા માટે પ્રાણ આપ્યા, જેના પાળિયા થઈને પૂજાય એને ભૂલવા ન જોઈએ. એટલે ઇતિહાસ થોડોક આપણો બી આવવો જોઈએ. અને એટલા માટે આ એક બે વાત મેં તમને ધોળકાવાળા ઘરના છો એટલે કીધી હો ભાઈ, નહીંતર આમાં હું સીધી સીધી દખલગીરી ક્યાંય કરાય નહીં. હા, પણ આ તો તમે ઘરના છો એટલે મેં કીધું. હા બાપુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. એટલે રાવણ શિવલિંગ લઈ અને રોજ સાથે લઈ અને પૂજા માટે જતા હતા, એટલા માટે બાપુ. વાલા ભક્તો, હવે રાવણની બે વાત કે એ ગયો નર્મદા નદીને કિનારે તો સહસ્રાર્જુન નાવા માટે પડેલા, એને હજાર ભુજાઓ, એણે આમ પાણી રોકી રાખ્યું. રાવણ પાછળવા આમ શિવજીની પૂજા કરતો હતો, પાણી ભરાણું નર્મદા નદીમાં, તો એ રાવણ પાસે પોગ્યું નર્મદાના કિનારે. રાવણ કે આ પાણી રોકનારો કોણ? અને કાળો ખારો ધૂધવા જેવો થઈને આવ્યો અને સહસ્રાર્જુન પાસે આવ્યો. સહસ્રાર્જુને એને જેમ વાંદર્યો વાંદરાને મદારી પકડે ને એમ પકડી અને બાંધીને રાજમાં રાવણને પૂરી દીધો. પછી પૌલત્સ્ય પુલત્સ્ય મુનિ આવ્યા અને એણે સહસ્રાર્જુનને પ્રાર્થના કરી કે ભાઈ જે હોય તે મારા દીકરાના દીકરો છે, તમે એને જવા દ્યો, છોડી મૂકો. અને પછી સહસ્રાર્જુને એને મુક્ત કર્યો. મારે હવે કથા એ કેવી છે કે રાવણ જેવા રાવણનું પાણી ઉતારનારા આ દુનિયામાં મળે તો ખરા. એક આ સહસ્રાર્જુને પાણી ઉતાર્યું અને બીજું વાલ્મીકી રામાયણમાં લખ્યું, રાવણે છે ને એક દિવસ વાલી પાસે ગયો, સુગ્રીવનો ભાઈ વાલી, અને ત્યાં જઈને કહે છે કે વાલી ક્યાં છે? તે બધા કહે છે કે ભાઈ વાલી તો સંધ્યા વંદના કરવા ગયા છે. વાલીનો નિયમ રોજ ચારેય દિશાના સમુદ્ર કિનારે જઈને સંધ્યા વંદના કરવી, ભારતના ચારેય કિનારે જઈને.
આટલી સંધ્યા વંદના કરવા ગયા છે. તમે શું કરવા આવ્યા છો? તો કે હું રાવણ છું ને એની હારે યુદ્ધ કરવા આવ્યો છું. મંત્રીઓ કે જો આ હાડક્યાનો મોટો જવરો ઢગલો દેખાય દેખાય તમને? એ કે રાવણને કે હા, એ કે દેખાય તો છે. એ બધાય હાડક્યા એ કે શત્રુઓના ને રાક્ષસોના છે એ કે. હા, હવે તમે વિચાર કરી લ્યો, તમારે વાલી હારે યુદ્ધ કરવું છે કે નહીં? તો કે હું યુદ્ધ કરવા જ આવ્યો છું. વાલીના મંત્રીઓ કે તમે કદાચ અમૃત પીના જ આવ્યા હશો ને, તો જ્યારે વાલીને મળશો ને એ તમારી ક્ષણ અંતિમ ક્ષણ હશે એટલું સમજી લ્યો. એ કે એ કે તમે બહુ બડાશું મારો, મને જલ્દી ઠેકાણું બતાવો, અટાણે વાલી હશે ક્યાં? તો કે જાઓ દક્ષિણ દિશાના સમુદ્રે અટાણે સંધ્યાવંદના કરે છે. રાવણ ત્યાં આવ્યો, વાલી સંધ્યાવંદના કરતા હતા. રાવણ પાછળથી આવ્યો અને વાલ્મીકી રામાયણમાં લખ્યું, એ હાલ્યો આવતો હતો ને રાવણ, વાલીએ જોયો, પણ જેમ સિંહ સસલાથી ન ડરે અને ગરુડ સર્પથી ન ડરે, એમ વાલી રાવણથી સેજે ડર્યા નહીં. એટલે ઓલાએ રાવણે શું કર્યું, પાછળથી હું બોચી પકડી લેવાની. અને જેવો રાવણ વાલી પાસે બોચી પકડવા આવ્યો તો વાલી તો સંધ્યાવંદના કરતા હતા, એણે પાછળ જોયા વિના સીધી રાવણની બોચી પકડીને બગલમાં આમ રાવણને દબાવી દીધો. બગલમાં દબાવી નિરાંતે દક્ષિણ દિશામાં સંધ્યાવંદના કરી. સંધ્યાવંદના થઈ રહી પછી રાવણ સહિત વાલી ઉડ્યો આકાશમાં. રાવણના મંત્રીઓ બધાય વાહે જાય કે અમારા સ્વામીને છોડાવી, પણ વેગને કારણે પવન એટલો વાતો હતો એ કોઈ પાછળ જઈ ન શક્યા. ત્રણેય દિશાઓમાં વાલીએ જઈને સંધ્યાવંદના કરી, ચારેય દિશાના સમુદ્રે સંધ્યાવંદના પૂરી થઈ. પછી વાલી છે તો કિષ્કિંધા આવ્યા અને બગલમાંથી છૂટો મૂકી અને રાવણને એટલું પૂછ્યું, ભાઈ તમે ક્યાંથી આવો છો? ભાઈ તમે ક્યાંથી આવો છો? અને ત્યારે રાવણે એટલું કીધું કે અહો બલમ અહો વીર્યમ અહો ગાંભીર્યમેવ ચ એનાહમ પશુવદ ગૃહ્ય ભ્રામિત ચતુરોર્ણવાન. તમારા બળને ધન્યવાદ છે, તમારી શક્તિને ધન્યવાદ છે, તમારા ગાંભીર્યને ધન્યવાદ છે કે તમે મને પશુની જેમ બાંધી અને ચારેય સમુદ્રની પરિક્રમા કરી હું તમારો મિત્ર થવા માટે આવ્યો છું. એ કે બાંધવાની વાત જ માંડીવાળી રાવણે અને વાલીનો મિત્ર થઈને રહ્યો. એટલે હનુમાન દાદા જેદી રાવણ પાસે ગયા સીતાજીની શોધમાં લંકામાં, તેથી હનુમાન દાદાએ એટલું જ કીધું હતું રાવણને કે તમે વાલીને તો ઓળખો છો નહીં કે.
તમે વાલીને તો ઓળખો છો ને? રાવણ કે હા. ઈ વાલીને જેણે તમને બગલમાં દબાવીને ચાર સમુદ્રે સંધ્યાવંદના કરી હતી, એ વાલીને રામે એક બાણે મારી નાખ્યો, એટલે તમે સંધિ કરી લ્યો. હનુમાન દાદાએ આ વાત કીધી હતી. એટલે આટલી કથા મેં તમને થોડી રાવણની, તમે રામની સાંભળી હોય પણ રાવણની કથા જે વાલ્મીકી રામાયણમાં લખી એ મેં તમને સંભળાવી. આ બાજુ ખર અને દૂષણ જે હતા, ખર હતો ને એ રાવણનો માસ્ય ભાઈ હતો, દૂષણ એનો સેનાપતિ હતો. પ્રભુ એને માર્યા છે. અને પછી જ્યારે રાવણે છલ કપટ કરી સીતાજીનું અપહરણ કર્યું, રામચંદ્ર ભગવાન શબરીને ઝૂંપડીએ આવ્યા છે અને પછી શબરીને ત્યાંથી મળી અને પ્રભુ કિષ્કિંધા આવ્યા અને કિષ્કિંધામાં ભગવાન રામે સુગ્રીવ સાથે મિત્રતા કરી અને આ વાલીને માર્યો છે. અને પછી હનુમાન દાદાને અંગદના નેતૃત્વમાં સીતાજીની શોધમાં આખી એક ટીમ મોકલી છે અને એ ટીમમાં સંપાતિ એમણે પણ મદદ કરી છે અને રાવણનું ઠેકાણું બતાવ્યું. ગરુડજી હતા ને, ગરુડના ભાઈ હતા અનરુ, જેને અરુણ કહેવામાં આવે, સૂર્યના સારથી હતા. એટલે આપણે સૂર્યનો ઉદય થાય એ પહેલાં અરુણનો ઉદય થાય. અરુણ છે એ સૂર્યના સારથી, એટલે સૂર્યોદય થાય એ પહેલાં અરુણોદય થાય. એટલે એ અરુણ જે હતા ગરુડના ભાઈ, એના બે દીકરા, એકનું નામ જટાયુ અને બીજાનું નામ સંપાતિ. એટલે જટાયુએ સીતાજીની રાવણ થકી રક્ષા કરવા માટે પ્રાણ આપ્યા અને સંપાતિએ રાવણનું હનુમાનજીને ઠેકાણું બતાવ્યું કે આ જગ્યાએ લંકા છે અને ત્યાં સીતાજી છે. એટલે આ બે ભાઈઓએ આપણી નારીની રક્ષા માટે બે ભાઈઓએ બહુ સહાય કરેલી. અને પછી હનુમાન દાદા સીતાજીની શોધ કરીને આવ્યા. રામચંદ્ર ભગવાન આખી સેના લઈને પછી ગયા છે લંકામાં અને લંકામાં જઈ અને રામચંદ્ર ભગવાને બધાને માર્યા અને રાવણને માર્યો, સીતાજીને પ્રાપ્ત કર્યા છે. મારે આ પ્રસંગે એટલું કહેવું કે રાવણ મર્યો અને રામચંદ્ર ભગવાન સીતાજીને પાછા લાવ્યા અને બધા સ્થાનો બતાવતા બતાવતા રામચંદ્ર ભગવાન, વિભીષણ, સુગ્રીવ બધા જ પાછા અયોધ્યા આવવા માટે નીકળ્યા છે.